ધોળકા તાલુકાનું શિયાવાડા ગામ, ત્યાં રાવળ જોગી સમાજનો ભગવા ભેખધારી બાનાધારી ભુવો કાનિયો જોગી રહે. બસ રાત દિવસ માની ભક્તિ કરે. જગતના ચોકમાં કાનિયો જોગી ભુવા દાદાની ભારે નામના. મનખને દુઃખ આવે એટલે કાનિયા જોગી પાસે પોગી જાય. ધોળકાના બાદશાહના કાને આ વાત પડી ને બાદશાહના પેટમાં તેલ રેડાયું.
બાદશાહ સલામતનો જય હો.
આઈએ સેનાપતિ, શું ખબર લાવ્યા છો રાજ્યની?
આપણા રાજમાં હમણાં હમણાં ખૂબ ધતિંગ ચાલે છે ને પ્રજાને ગુમરાહ કરે તેવા ધતિંગ્યા છે બધાય.
મારા રાજ્યમાં ધતિંગ ચાલે છે? કોણ છે તે ધતિંગ કરનાર જાદુગર?
જે ભુવા પાછળ ધોળકા ગાંડું થયું છે એ મેલડીના ભુવા છે. અરે ચારે બાજુ ધૂણે છે, માંડવો રચે, તાવા કરે, અરે પ્રજાને ખોટા માર્ગે હલાવે છે. અને મહારાજ ઘરે ઘરે ભુવાઓ ધૂણવા લાગ્યા છે.
ધૂણે છે એમ? <laughs> સેનાપતિજી, તો તો આવા ભુવાઓને મારે જોવા પડશે અને અને એના ધતિંગને જાણવા પણ પડશે. સેનાપતિજી.
જી હજુર.
ધોળકામાં ઢોલ પીટાવો કે જે બાનાધારી ભુવા હોય એ દરબારગઢમાં હાજર થઈ જાય. આ રાજનો હુકમ છે.
જી હજુર.
જગતના ચોકમાં અગ્નિ પેટાવો, એના ઉપર સવા મણની કળાઈ મુકાવો, તેમાં સવા મણ તેલ ને સિંદૂર નખાવીને તેલને ઉકાળો. આ ઉકળતી કળાઈનું તેલ ને સિંદૂર જે ભૂવો પી જાય ઈ સાચો, એની અમ્મી જાન સાચી. બાકી નો પીવે એને જેલના સળિયા પાછળ પૂરી દ્યો, ધોકા મારો.
જી હજુર. એટલે સાચા ખોટાના પારખા થશે ને ધતિંગના ગોરખધંધા બંધ થશે અને ધૂણતા બંધ થઈ જશે.
મારા હુકમનો અમલ કીજીએ. ખુદા હાફિઝ.
ખુદા હાફિઝ જહાંપના.
એ સાંભળો સાંભળો સાંભળો, બાદશાહ સલામતનો હુકમ છે, આપણા રાજના જે જે ભુવાઓ ધૂણતા હોય એ બધા ભુવાઓ ચોકમાં હાજર થઈ જાય. સાત સાંભળજો સાંભળજો.
તો તમે બધા ભુવા છો એમ? કોના નામથી ધૂણો છો? તમારી માતાજી?
હજુર, અમે તો મેલડીના ભુવા છીએ.
બસ તો મંડો ધૂણવા ને પી જાવા તાવાનું તેલ, તો તમે ભુવા સાચા.
જહાંપના, મહા મેલડીના પારખા ન કરાય. એ રીજેને તો રાજ આપે અને ખીજે તો ખેદાન મેદાન કરી નાખે.
તારી મેલડી ભલે મારું લૂંટી લે, પણ તું આ તેલ.
બાદશાહ સલામત, અમને છોડી દ્યો, અમારું કામ નહીં.
હા હજુર, અમ પર દયા કરી અમને છોડી દ્યો.
તો પછી તમે ધૂણો છો એ ખોટું, તમારી અમ્મીજાન મેલડી ખોટી, ને તમારા ધતિંગથી પ્રજાને ગુમરાહ કરો છો એ સાચું.
જહાપના, મારી મેલડી તો હાકોટા હારે હાજર થઈ જાય એવી છે. અરે જગતમાં મેલડી કોઈ દી ખોટી ન હોય હજુર. પણ
પણ પણ શું તમારામાં કોઈ ભૂવો નથી કે જે મારી શરત સ્વીકારે?
છે ને, રાજમાં સાચો બાનાધારી ભૂવો છે, મા મેલડીનો પોઠિયો છે. અરે શિયાવાડા ગામનો કાનિયો જોગી, અરે જે મેલડી હારે વેણે વાતું કરે ઈ આ તાવો પી જાય. પણ
પણ પણ શું
એ અહીં આવે તો ને.
નો આવે એમ? મારા હુકમનો અનાદર કરે તો તો એનું માથું વધેરી નાખું, સમજાણું?
જહાપના, બરાબર વિચારજો, ક્યાંક અવળા પાસા ન પડે. મેલડીના પારખા કરવાનું રહેવા દ્યો.
હજુર, અરે મેલડી તો સવા વેતની નાગણી, એના ચાળા ન કરાય.
ચૂપ! જોઉં છું કાનિયા જોગીને.
જી હજુર,
શિયાવાળા ગામમાંથી કાનિયા જોગી ભુવાને પકડી લાવો.
જી હજુર, જેવો હુકમ.
જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
તમે કાન્યા જોગી ભુવા છો?
હા, આ જીવને લોકો કાનિયો જોગી કહે છે.
જોગીડા, હાલ અમારી હારે, ધોળકાના બાદશાહનો હુકમ છે.
હુકમ? પણ પણ મારો વાઘ ગુનો શું ભાઈ?
કાન્યા, હાલ અબ ઘડી અમારી હારે, બાદશાહ સમક્ષ તને ઊભો કરી દઉં.
ભલે નામદારનો હુકમ માથા પર, પણ
પણ પણ શું?
ભાઈ, હું મારી દેવી મેલડીની રજા લઈ લઉં, તમે થોડીવાર બેસો.
ભલે, પણ ઝાઝા ખોટી ન કરતા, ક્યાંક નામદાર.
બસ ભાઈ, મારી ઉગતા પોરની દેવી મેલડીની રજા મળી જાય ને એટલે હાલી નીકળીશું. જય મા મેલડી.
ભલે ભુવા.
હે મારી મા મેલડી, હે ઉગતાપુરની દેવી, હે લોઢાના દાંતવાળી સવા વેતની નાગણી, તારા બાનાધારી ભુવાના ખોડીએ રમતી દેવી માં મેલડી, જોયું ને, આ તારા ભુવાને તારા પોઠિયાને રાજનું તેડું આવ્યું. મારે માથે વિપતુના વાદળો ઘેરાયા છે. હે માવડી, જવાબ દે, મારો શું વાંક ગુનો કે બાદશાહે હુકમ કર્યો? હે મારી મેલડી, જવાબ દે માવડી, હાકોટે દોડી આવ માં. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી.
અરે મારા દીકરા, તારા હાકોટે તો દોડી આવી. વિપત્તુના વાદળા વિખેરી નાખું ઈ હું ધાડા ધાડ મેલડી.
પણ માવડી, વગર વાકે મને રાજના સિપાહી પકડી જાય એનું શું?
જા દીકરા, રાજના દરબારમાં તારો વાળ વાકો નહીં થવા દઉં. મારા બાનાધારી ભુવા કાનિયા જોગી.
પણ માડી, તારી ભક્તિ, ધૂપ, દીવા, અરે આ ભોવાને ખોડીએ તું રમવા દોડી આવે છે, એને એ ધતિંગ માને છે.
મને ખબર છે, એ મેલડીના પારખા લેવા તૈયાર થયો છે. જગતના ચોકમાં સવા મણનો તેલનો તાવો મૂક્યો છે. આવા એક તો શું, અગિયાર તાવા તું પી જાજે. મારા કાનિયા, તારો વાળ વાકો નહીં થવા દઉં. હું કોણ? મારા કાનિયા જોગીની મેલડી.
પણ માડી, તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકળેલા તાવામાં.
અરે મારા કાનિયા, આટલી વાતમાં મૂંઝાઈ ગયો? તને મારી વાતમાં ભરોસો નથી? દીકરા, તારી દેવી મેલડી ઉપર તને ભરોસો ભાંગી ગયો? મારા ભુવા, મારા ઉપર ભરોસો રાખ મારા કાનિયા.
ના માં, તમે તો મારા આધાર છો. તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું અને બાદશાહ એને ધતિંગ માને છે.
જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને. તું તારે જા દીકરા, જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું. પછી તારે કોની બીક મારા કાનિયા?
પણ માં, માં તું
તું સાંભળી લે મેલડીનો કોલ.
માં, મારી દેવી, મારી મેલડી માં.
દીકરા, તારી ભેળે પળે પળે છું. તું ગામની બહાર નીકળીશ તઈ તને ડોસી સ્વરૂપે દર્શન આપીશ ને ધોળકામાં જગતના ચોકમાં તું મારા તાવા પીજે. હું ઉકળતી કળાઈમાં તને દર્શન આપું તો માનજે, તું માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી.
બસ માવડી, તું મારી રક્ષાયું કરે જ છે. હવે તારા છોરોડાને કોની બીક હે? મારી મેલડી દેવી, તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું, આવા દહ દહ તાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં, એટલે કોઈ દી મારી દેવી મેલડીનો ચાળો ન કરે, ન કરે કોઈ દી પારખા.
દીકરા, બાદશાહે મારા બાનાધારી ભુવા ઉપર કલંક મૂક્યું છે. બાદશાહનું અભિમાન ઓગાળી દઈશું. એને મેલડી પર શંકા કરી છે. હવે જો મેલડીનો હાકો હવે જો મેલડીનો હાકોટો બાદશાહને ધૂળ ચાટતો ન કરી દઉં તો હું મેલડી નહીં. <laughs>
જય મારી મેલડી માં, જય હો મારી દેવી મેલડી, તમારો જય હો.
તથાસ્તુ.
હાલો ભાઈ, બાદશાહના દરબારમાં મારી મેલડી મારી ભેડે છે, એને રજાયું દીધી.
ભલે હાલો કાન્યા જોગી અમારા સંગે.
હા હા, હાલો ભાઈ, મારી મેલડી હવનું સારું કરશે. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી.